ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં the રેડીયન્ટ રમઝટ બે હજાર ચોવીસ નવરાત્રી મહોત્સવમાં શહેરના પોલીસ કમિશનર, સુરત શહેર મેયર, સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની ઉજવણીમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક માર્ગદર્શન સાથેની મુલાકાત. અડાજણ ખાતે સ્થિત ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા તારીખ એક દસ બે હજાર ચોવીસ મંગળવારથી લઈને પાંચ દસ બે હજાર ચોવીસે શનિવાર સુધી the રેડીયન્ટ રમઝટ બે હજાર ચોવીસ પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના સન્માનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત આઈપીએસ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ બે દસ બે હજાર ચોવીસને બુધવારના રોજ સુરત શહેર મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ત્રણ દસ બે હજાર ચોવીસે ગુરુવારના રોજ સુરત શહેર શિક્ષણા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ દિગ્ગજો દ્વારા રેડિયન્ટ રમઝટ બે હજાર ચોવીસના પ્રસંગે શાળાના માધ્યમથી વાલીગણ અને વિદ્યાર્થીગણને શહેરની યુવા પેઢીને નશાથી મુક્ત, સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે નારી સુરક્ષા અને સન્માન, સુરતમાં ટ્રાફિક અવેરનેસ સાથે શિસ્તબદ્ધ સુરત બનાવવાની અપીલ કરવામાં આવી. સાથે સાથે સુરત શહેરને સ્વચ્છ રાખી ભારતમાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવા માટે વાલીને સંદેશો આપવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થી યુવા સંપત્તિ છે દેશની, તેથી જો તે શિક્ષિત હશે તે દેશને સુપર પાવર બનાવવામાં મદદરૂપ થશે. આ પ્રસંગે તેમણે શાળામાં ઉપસ્થિત પાંચ હજારથી પણ વધુ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને સંબોધિત કર્યા હતા, જેમાં શાળા દ્વારા શરૂ એડમિશન ઓપન અંગેની જાહેરાત સાથે ડિજિટલ પદ્ધતિથી ઓનલાઈન એડમિશન ઇન્ક્વાયરી જે શાળાની વેબસાઇટથી બુક કરાવી શકે છે, જેથી વાલીનો સમય જાળવણીની સાથે સાથે ઝડપથી એડમિશન થાય તેની પણ જાહેરાત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં સંસ્કૃતિનું સિંચન થાય તેના માટે the રેડીયન્ટ રમઝટ બે હજાર ચોવીસના ભવ્ય આયોજન કરવા માટે પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત આઈપીએસ, સુરત શહેર મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા શાળાના ફાઉન્ડર શ્રી રામજીભાઈ માંગુકિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે શાળાના ટ્રસ્ટી શ્રી જિગ્નેશભાઈ માંગુકિયા અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશન માંગુકિયા ને શૈક્ષણિક ક્ષેત્રે અવિરત ક્રાંતિ અને ઉચ્ચતમ શિખરો પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પાઠવી શાળાની પ્રી નવરાત્રી the રેડીયન્ટ રમઝટ બે હજાર ચોવીસના ખેલૈયાનો ઉત્સાહ વધાર્યો હતો.